ગામડાઓમાં શું પ્રથા છે કે જે લોકો સેવા કરતા હોય અને સેવા ન કરતા હોય એ લોકો શું કરે, માંડવી થાય તો ઠાકોરજીને માંડવી દેવા માટે એ સેવા કરતો એને આપે, કાંઈક મેવો ખેતરમાં થયો હોય તો એ પણ એને આપે, શાકપાન થયું હોય તો પણ આપે. અમારી માટે, વલ્લભકુલ માટે, વૈષ્ણવ માટે, મર્યાદી માટે, સામાન્ય વૈષ્ણવ માટે સિદ્ધાંત એક જ હોય છે. ત્રણ વસ્ત્ર પહેરે અને કદાચ ત્રીજું વસ્ત્ર ન રાખે તો એક વસ્ત્ર એના હાથમાં કે એની પાસે એક વસ્ત્ર રાખવું જોઈએ. એટલે આ આપણું ત્રીજું વસ્ત્ર આ છે. એટલે ઉપર અહીં નથી પણ અહીંયા છે એમ, એટલે બીજું કોઈ કારણ નથી. ભોગ ધરવાની એટલે ના પાડી કે ભાઈ જે વ્યક્તિ કહે છે એને ઠાકોરજી બિરાજતા નથી. જે એમ કહે છે કે અમારે તપેલી કરવી છે, જેની ઘરે તપેલીનું કહે છે એ ઠાકોરજી નથી બિરાજતા. એ હવે એ અને પાછા કદાચ બે ચાર જણા ભેગા થઈને તપેલી કરતા એવું બને ઘણીવાર કે બધા મળીને કરતા હોય, તો ત્યાં પણ આપણે કેમ ઠાકોરજી પધરાવી શકાય કે આ તો બધાયનું દ્રવ્ય ત્યાં ભેગું થઈ રહ્યું છે. તો એનો ઉપાય આ છે કે આપણને છૂટ છે કે દરેક જગ્યાએ ઠાકોરજીને ભોગ ધરવાની અવકાશ ન હોય કે એવી કોઈ પરિસ્થિતિ હોય તો ઠાકોરજીનું મનથી ધ્યાન કરી પ્રસાદ મિલાવીને આપણે લઈ શકીએ છીએ. તો સમર્પણ તમારું અસમર્પિત નથી, સમર્પણ ખંડિત થતું નથી. કોઈ કહેતું હોય કે સમર્પિત નથી, ભૂલ છે કે આ આપણે રોજ આવું નથી કરતા, ક્યારેક કરવું પડે. જ્યારે આપણે કંઈક લેવું હોય તો ઠાકોરજીને પધરાવવા જ પડે. એ તો ઠાકોરજીનું અપમાન થશે કે ભાઈ ભોગ ધરવા માટેનું સાધન થશે ઠાકોરજી. તો ઠાકોરજી તો એ સેવા આપણે કરીએ, આપણા સ્વામી છે અને આપણું સેવાર્થ જીવન એ આપણું સમર્પણ છે. તો આપણે સેવા માટે જીવી રહ્યા છીએ એ આપણું સમર્પણ છે. એટલે જો સમર્પણનો વ્યવહાર ન હોય, તમારું દ્રવ્ય ન હોય, ટૂંકમાં સાવ ગુજરાતીમાં તમારું પોતાનું દ્રવ્ય ન હોય અને તમે ઠાકોરજીને એ ધૈર્યું બીજાનું લઈને, ગામડાઓમાં આ પ્રથા ખૂબ જ છે, શહેરોમાંય છે. ગામડાઓમાં શું પ્રથા છે કે જે લોકો સેવા કરતા હોય અને સેવા ન કરતા હોય એ લોકો શું કરે, માંડવી થાય તો ઠાકોરજીને માંડવી દેવા માટે એ સેવા કરતો એને આપે, કાંઈક મેવો ખેતરમાં થયો હોય તો એ પણ એને આપે, શાકપાન થયું હોય તો પણ આપે.
ઓને લેવું ના પડે ને, માતાજીને લેવું ના પડે.
હે એટલે આમાં શર્મ ધર્મ છે એમ. કોઈ વ્યક્તિની લેવાની ઈચ્છા ન હોય છતાં એમ કે ગામમાં એક શરમ ધર્મ પણ એમ હોય કે ભાઈ અમારે તમે કેમ રાખતા નથી અમારું, એમ પરસ્પર આવા કંઈક વ્યવહાર હોય છે. જે ઠાકોરજીની સેવા કરતો નથી એણે અન્યને સામગ્રી ન આપવી જોઈએ, બીજી જગ્યાએ સામગ્રી આપવાનો આગ્રહ એણે ન રાખવો જોઈએ, કારણ કે આપવું પણ દોષ છે અને લેવું પણ દોષ છે. આ બે સમજી જાય તો કોઈ સેવા કરનારાને પણ કોઈ ફોર્સ કરે નહીં કે તમે રાખો, અમે અમારું ઠાકોરજીને ભોગ ધરીએ, તમારું અમે ન ધરી શકીએ. આ એક વ્યવહાર આપણો સ્પષ્ટ થઈ જાય કે ભાઈ મહાપ્રભુજીની મર્યાદા છે, એની ખંડન ક્યારેય ન થાય.
હા
એટલે પવિત્ર અગિયારસમાં બધા પવિત્ર ધરો આવે તો એવો પ્રકાર હાલતો કે મિશ્રી ભેગે લઈ આવે, અમુક પવિત્રો લઈ આવે, ત્યાં સન્મુખ ધરે.
હા હમ
એટલે આવો પ્રકાર ધીરે ધીરે મેં તો બંધ કરી દીધો હતો.
હમ
અને પછી બધાય સમજી ગયા, પછી મિશ્રી લઈ આવતા બંધ થઈ ગયા. હું ભાઈ પવિત્ર તમે ભેટ સન્મુખ ધરી દો, ભેટ ધરે એનો દ્રવ્ય અમે તો શ્રીજી બાબાને કરાવતા.
હમ બરાબર.
એટલે આવું અમુક અમુક એમ કે આ પહેલાં વડવા તો લેતા અને હવે અમે બંધ કર્યું થોડુંક, એટલે આ સમજ બહાર નથી, પણ હજુ સમજાતું નહોતું બધાને.
હમ હમ હા હા, એટલે આપણે એટલે સ્પષ્ટતા કરીએ કે એ જરૂરી છે.
અને હજી હમણાં અમારી મિટિંગ થઈ તે દી મેં કીધું આપની વિનંતીની, હું કહું આ મનોરથ છે, માલા પેરામી છે પ્રસંગ આજ ભલે વર્ષોથી હાઈલો આવે છે, પણ આ કોઈ સિદ્ધાંત નથી.
હા હા બરાબર,
મેં માલા અને હું હજી જાવાય છું એવું કાંઈ નથી, હું નથી જતો એમ નથી કહેતો.
<laughs> સાચી વાત છે.
અને પ્રસંગોમાં જેમ અમારા કુરજી બાપાએ કે હરિબાપાએ કે વાત કરીને આપને કે આ કેનું લેવું દીકરી દીકરાનું કે ગમે એની આપણે વ્યવહાર હોય કે કુટુંબમાં, એ પણ મેં તો અમારા કુટુંબ પરિવારમાં એ બંધ કર્યું, ગામનું બંધ કર્યું છે.
હમ હા, બરાબર, સારી વાત છે.
એટલે બસ ઘણા એમ થતું છે કે તો અમારે તમને દેવું હું કાંઈ ના દેવું તો કાંઈ નહીં, દેવાની કાંઈ અમારે જરૂર નથી, અમે કાંઈ ભૂખા રહેતા નથી.
બરાબર છે,
તમારા જેટલા મહેમાન આવે ન લેતા હોય તો મારે ત્યાં મોકલી દેવા, હું મારી રીતે હું કરી લઈશ.
બરાબર છે.
આવું મેં કહી દીધું. હજી હું તો એ જ ચલાવું છું હજી. હવે ધીરે ધીરે બંધ કરી દો.
સાચી વાત છે.
અમારા બાપા કરતા વડવા કરતા આવતા,
હા, એ તો જો મોટાઓ કોઈ કરતા હતા, એક વસ્તુ સ્પષ્ટ છે, એમનો ભાવ ખરાબ હતો કે ન તો આપણે અત્યારે કાંઈ કહી શકીએ નહીં એ લોકો શું કામ કરતા હતા, પણ એમને યથાર્થ રીતમાં સિદ્ધાંતનું જ્ઞાન નહોતું.
એ બરોબર છે.
એમનો ભાવ કદાચ ખરાબ હશે, કોઈનું લઈ લેવાનો ભાવ હશે, એવો કોઈનો હોય નહીં, પણ એમને ખબર નથી કે આ લેવાય કે ન લેવાય. એટલે મેં પહેલે દિવસે જ વાત કરી કે ખાલી જ્ઞાન કે ખાલી સ્નેહ છે એમાં દૂષણ આવવાની શક્યતા છે. સ્નેહ હોય પણ જ્ઞાન ન હોય તો ક્યારેક દૂષિત થવાની શક્યતા, ભાવને દૂષિત થવાની શક્યતા. એટલે મહાપ્રભુજી એને મધ્યમ કહે છે કે એને ખબર નથી, એને ભાવ છે કે ભાઈ, પણ સ્નેહ છે પણ એને જ્ઞાન નથી. તો આપણા વડવાઓ આવી રીતે કોઈ પ્રણાલિકા એવી ચલાવી કે એમને જ્ઞાન નહોતું, એમાં કંઈ ખરાબ વસ્તુ નથી કે એમને જ્ઞાન નહોતું એમ કહેવામાં જરાય વાંધો નથી. પણ એમનો ઈરાદો કંઈ ખરાબ નહોતો કે પણ એમને જ્ઞાન નહોતું. હવે આપણને મહાપ્રભુજીના ગ્રંથ જોઈને ખ્યાલ આવે છે કે ભાઈ આટલી આપણા વડવાઓની પણ ભૂલ હતી, તો એ વસ્તુ આપણે સુધારવામાં શું વાંધો છે? ઘણા લોકો કે નહીં એટલા વર્ષથી આવ્યું એટલે હવે તમે ચાલુ જ રાખશું. પણ હવે આપણને સ્પષ્ટ થાય છે કે ભાઈ આજે તમને ખબર હશે કે પહેલાંના લોકોમાં એટલો ભણતરનો પ્રચાર નહોતો, ગ્રંથો એટલા પ્રાપ્ત નહોતા કે એ અધ્યયન કરી શકે, તો એમનાથી કંઈક સહજ કંઈક ભૂલ થઈ હોય.
છતાં પણ આપણને હવે પ્રાપ્ત છે, ગ્રંથો પ્રાપ્ત છે, સિદ્ધાંત આપણે જોઈએ છીએ, આપણી બુદ્ધિમાં પણ આપણને સમજાય છે કે ભાઈ આ સિદ્ધાંત છે, તો એટલો ફેરફાર કરવામાં વાંધો શું? મેં તો મર્યાદી વૈષ્ણવને એ કીધું કે તમે અન્યની સામગ્રી ન લો, ઠાકોરજી ન બિરાજતા હોય ત્યાં તમે ઠાકોરજી પધરાવો નહીં. પણ તોય કે અમે ઠાકોરજી ન પધરાવીએ કે તમારે કોઈ વ્યવહારના કારણે કંઈ રસોઈ કરી દેવી પડે તો આપણને જરાય વાંધો નથી, તમે એને રસોઈ કરી દો, તમે એક પ્રસાદની કણિકા તમારા ઘરેથી લઈ જાઓ અને મિલાવી દો અને એમને લેવડાવી દો. ક્યાં એમને જરૂરી છે? જેટલા લોકો પ્રસાદ લે છે મનોરથમાં એ બધાય ઠાકોરજીનો પ્રસાદ જ ઘરમાં ખાતા હશે એવા છે? 5-5 હજારના સમાધાન થાય તો 5,000માંથી એવા કેટલા કે જે ઠાકોરજીને ધરેલો પ્રસાદ જ ગ્રહણ કરતા હોય, એવા કેટલા? એને મોનથારથી કામ છે, મોનથાર મળી જવો જોઈએ, 5 5:30 બરાબર મળી જવો જોઈએ, 5:30ના 6 ન થવા જોઈએ.
હા, 99% 99% કોઈ
કોઈ પૂછતું નથી તમે ભોગ ધર્યો કે ન ધર્યો, કોણ પૂછે છે? ચાલો
અત્યારે મનોરથમાં એમ પહેલા તો અગાઉ તો નક્કી કર્યું હોય મનોરથ તેથી જ કહી દે કે ભાઈ અમને તો નથી વાં પૂજા કરો, અમને
છે એને એ કામ છે કે ભાઈ ટાઈમ તમારો સચવાઈ જાય.
ભાઈ એને તો ભેટથી મતલબ
તો તમે પ્રસાદ મિલાવીને પણ વૈષ્ણવનું સમાધાન તો કરી શકો છો, કારણ કે પ્રસાદ જ ઠાકોરજીને ધરેલો લે એવા આગ્રહી કોઈ મોટા ભાગનો સમૂહ છે નહીં કે જેના માટે આપણે એટલી બધી મહેનત કરીએ છીએ. મર્યાદી વૈષ્ણવ કેટલી મહેનત કરે છે. હું તો એમ કહું છું કે ભાઈ આ તમે શા માટે કરી રહ્યા છો? તો ઘરના ઠાકોરજીની સેવા છોડી રહ્યા છો. એના કરતાં એમને કીધું કે ભાઈ 5-10 જણા જે ન લેતા હોય એ મોકલી દેજો, અમે લેવડાવી દઈશું. એવા કેટલા નીકળશે? 10-20 જણા, તો એના અમે લેવડાવી દઈશું, બાકીનું તમે કરી લ્યો, લ્યો તમારે જેમ કરતા હોય એમ કરો. અમે પ્રસાદ આપશું તમને, પ્રસાદ થોડોક આપી દઈશું, તમારે જેમ રસોડું બનાવવું એમ બનાવો. વૈષ્ણવ મળીને બનાવવું હોય કે સરખે સરખા વૈષ્ણવ અન્યનો સ્પર્શ કરાવવો હોય તો વૈષ્ણવ વૈષ્ણવ મળીને. હમણાં મારી શિબિર તણસવા શિબિર હતી, તો એ લોકો કહે કે અમારે જ્યારે કોઈ પણ ગોસ્વામી બાળકો પધારે અને પ્રસાદ લેવાનું ન થાય એવું બને નહીં, અને હાવ શિબિર થઈ જાય ને કોરે કોરું કાંઈ નહીં, તો અમારા ગામમાં એવું કોઈ બન્યું જ નથી એમ, એટલા શોખીન એમ. તો મેં કીધું એમ કરો, તમને પણ વાંધો નહીં. મેં તપેલી કરી ત્યાં પછી રસોઈ બહુ આવે કે તપેલી તો કરવી જ. મેં કીધું તપેલીને તમે શું સમજો છો એ સમજજો પેલા. તપેલીમાં અહીંયા એક પાછળ એકેયની વ્યવસ્થા થશે નહીં, મારા પૂરતું બનાવીને હું લઈ લઈશ, થોડોક પ્રસાદ આપીશ. તમે એમ માનતા 100-150નું થઈ જશે, કે અમારે તો 150નું આયોજન. મેં કીધું એ તો સમજી લેજો તપેલી પછી ક્યાંક તમને કે અમારે કાંઈ ન આવ્યું, વાટ જોઈને બેઠા રહ્યો અને કાંઈ ન આવે તો એ કે અમારે કરવું હોય તો શું કરવું? મેં કીધું એવું કોઈ ખરું તમારે કે જે ઠાકોરજીને ધરીને જ લેતા હોય એવા ખરા? મેં કે ના, એવું કોઈ નથી. તો પછી મેં કીધું શું કામ ચિંતા કરો છો, તમે બનાવો. એ કે અમે હાલે બનાવ્યું. શું કામ ન હાલે? ઘરે બનાવો છો કે નથી બનાવતા?
તમારે લેવું
તમારે જ લેવું છે ને. એવો કોઈ છે નહીં કે જે ઠાકોરજીને ભોગ ધરીને લેતો હોય તો એને હું તપેલીમાં લેવડાવી દઈશ. એકાદ કોઈ એવો હોય એ તપેલીમાં એની વ્યવસ્થા થઈ જાય.
પણ હવે તમે બાકીના 100-150 જણા એવા છો કે જેને કાંઈ ઠાકોરજી અરોગે કે ઘરે પણ એમને જ લ્યો છો, તો તમે ને તમે બનાવીને રસોઈ બનાવો, જે તમારે બનાવે બનાવો. આંબાની સિઝન હતી, એ લોકો કેરી લાવીને રસ કાઢ્યો ને પૂરી બનાવી, બહેનો બધા આવીને પૂરી બનાવી, તો રસ પૂરી આનંદથી બધાએ 50-100 જણા જેને રેવડાવવાનું હતું એ બધા આનંદથી પ્રસાદ લીધો. મેં થોડોક રસોઈ કરી તેમાંથી એક થાળી એને કરીને આપી દીધું. મારું સચવાઈ ગયું ને એનું સચવાઈ ગયું. એ કે આવું તમે કે તમારે લેવું હોય તો એમાં ક્યાં વાંધો છે, તમે ભેગા પ્રસાદ લ્યો, ઘરે જમો એના કરતાં ભેગા તમને કંઈક પ્રસાદ હું પધરાવી દઈશ તો પ્રસાદ જ છે, એ પણ પ્રસાદ તો કહેવાય ને. પ્રસાદ મિલાવીને લેવાથી પ્રસાદ તો છે જ હો. પ્રસાદી કોઈ વસ્તુ હાથ લાગી જાય તો આપણે એમ કહીએ પ્રસાદી થઈ ગયું. તો પ્રસાદ મિલાવવાથી અન્નદોષ પણ રહેતો નથી, અને એ પ્રસાદ ચરણોદક મિલાવીને આપણે લેવાની રીત પણ વૈષ્ણવ આચારમાં છે. તો પ્રસાદ હું તમને આપી, બાકી રસોઈ તમારે જેમ બનાવી એમ બનાવી લ્યો તો હા હા એ કરી શકાય છે.
સંકટ સમયમાં કે આવું હોય ને તો બધે
અને એ લોકોને તો કાંઈ લેવા દેવા નહીં, ઘરે એમને એમ જ લે છે, પ્રસાદ મિલાવીને લેતા હોય એવાય નથી. એ 100-150માં એવા નહીં હોય કે જે પ્રસાદ મિલાવીને લેતા હશે કે કંઈક ઠાકોરજીને ભગવત પ્રસાદ મિલાવીને લેતા, રસોઈ બને છે ને લે છે. તો તમે જ બનાવો ને તમે જ રસોઈ કરો તો એ લોકો આનંદથી બધા પ્રસાદ લઈ લે. તો આપણે પ્રસાદ લેવડાવવાથી, જમવાથી, રસોઈ બનાવવાથી કાંઈથી વાંધો નથી. વાંધો એ છે કે તમે ઠાકોરજીને વચ્ચે સંડોવો નહીં, ઠાકોરજીને આ વસ્તુ ધરી શકાશે નહીં. તમે લેવું હોય તો આ રીતે ઘરે લ્યો છો એમ સાથે મળીને લ્યો, એમાં કાંઈ વાંધો નથી. તો આ સહેલું છે કે અઘરી વસ્તુ છે? 5 થી 10 જણા એવા હશે કે જે ઠાકોરજીને સમર્પિત જ લેતા હોય, એના માટે આટલું મોટું મંડાણ કરવું, આટલું મોટું મંડાણ કરવું ને આટલી મહેનત કરી. મહેનત પાછા એ કરે કે જે 10 જણા હોય એ જ મહેનત કરે અને આવડી મોટી વ્યવસ્થા ગોઠવે, એ સખડીને અનસખડીના ચૂલા ને સેવકીને ખાસા ને જલ લાવવું ને ખાસા કરવું ને તપાવવું ને લૂણ ખટાશ કરવું, લેવાવાળા 4900 એવા છે કે જેને કાંઈ લેવા દેવા નથી. 5000માંથી 4995 એવા છે.
4 નહીં, 5000માં 100, 200, 150 જ હોય વધારે.
તો એની વ્યવસ્થા તો અમે કરી લઈશું, એ આપણે અલગ થઈ શકે છે એટલી વ્યવસ્થા. તો 100 5000નું સમાધાન કરતા હોય ને 100 વૈષ્ણવનું પ્રસાદ લેવાનું રસોઈ બનાવે એની માટે કેટલી રમત વસ્તુ છે, સાવ સહેલું કામ છે. તો એવા કોઈક હશે તો અમે એની વ્યવસ્થા કરી દઈશું, એને અમે લેવડાવી દઈશું. બાકી બધા બાકી ઘરે અસમર્પિત લેતા હોય એ એમ કહે છે કે મર્યાદી ધરે તો લે, મનોરથમાં તો એવી મેન બતાવે એ કે અમે બધાની ભેગા થોડા લે, પણ ઘરે તો એમ જ લ્યો છો, ઘરે એમને એમ લેતા હોય, પણ મનોરથમાં કે મર્યાદી પાત્ર ધરે તો અમે લઈએ, અમે વાં થોડા બેસીએ. પણ તમે તો ઘરે એમને એમ જ લો છો, તો અહીંયા મનોરથમાં એવી કઈ અપરસ પ્રકટ થઈ જાય તમારામાં?
ઘરે તો છે કાંઈ મેઇન પાડતા ને માસી કઈ ના પડતા અહીંયા લઈ હગે, ઘરનો જ દસરો અહીંયા લઈ લે, માસી કઈ ઘરે ના પાડતી અને વાં જાય મરજાજી માથે બાપ થાય.
હા હમ
એ કે હાલો તમે કરી લેવા, અમે ક્યાં જાય?
એટલે અમારે ઘણી વખત આવો પ્રશ્ન થયો છે કે ભાઈ ઓલા કે એ કે મર્યાદી હોય કે ન લેતા એવાને પાત્ર ધરીએ, પણ બીજા બધા એમ કે એ ધરી જાય, એવા 150 બેસી જાય લાઈનમાં. એને એમ કંઈક થતું હશે કે વાં જનરલ મળતું હશે ને અહીં કંઈક વધારે વિશેષ મળતું હોય એમ, કે વાં કાજુ બદામનો મેસૂબ કદાચ વાં નહીં આવે, કદાચ અહીંયા થોડો ઘણો હશે તો કદાચ આવશે. એટલે જે કાંઈ પણ હોય,
બરાબર છે, તમે
પણ હું એટલે જ મર્યાદી વૈષ્ણવને એમ કહું છું કે તમે આટલી મહેનત શું કામ કરો છો કે જે જરૂરી નથી. ઘરે ઠાકોરજીની સેવા છોડી અને જેને કાંઈ પ્રસાદની જરૂરિયાત નથી એના માટે આટલી બધી ટહેલ કે મહેનત, પાછી એમ કે એ ટહેલ છે ને વૈષ્ણવની સેવા છે ને, પણ મહાપ્રભુજી કૃષ્ણ સેવા ઘરમાં કરવાનું કહે છે અને ઘરની અંદર આનંદથી તમે ભાગવત સેવા કરો, એ સેવાને ટહેલને છોડી અને જેને કહેવાય મજૂરી જ કરવા જેવું છે, કારણ કે ધર્મ તો થતો નથી, ભક્તિ થતી નથી અને ઉલટાનું દેવદ્રવ્ય ખાવું પડે છે, તો બધી પ્રકારનું નુકસાન જ થઈ રહ્યું છે.
મોટા ભાઈ થવા માટે થાય, મોટા બેન કોણ કે અહીંયા?
હા, એ જે કાંઈ પણ હોય, પણ એટલે હું આ વાત કરું છું તો લોકો સમજતા નથી, તો મર્યાદી બહુ ગરમ થાય છે મારી ઉપર કે મર્યાદીનો વિરોધ કરે. મર્યાદી વિરોધ નથી કરતા, હું તો તમારો પક્ષ કરું છું.
આ એક રીતે આપે પક્ષ જ કર્યો છે, એમાં સવાલ જ નથી કે આ બધાને મજૂરી કરાવતા આરહાઈવા.
ખોટી મહેનત કરવી.
અને એક વિચાર કે હું તો કહું આ બધા મંડી ગયા સમૂહ થવા નહીં, અમારા માટે વિશેષ છે. વિશેષ એનું એક કારણ કે બધાને એક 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 દી તો ના ગુલામી કરવી નહીં, એટલે બધા એક એક
એટલે
બધા એક નીકળી જાય.
સમર્પણ જે છે, ઘરમાં તમારું દ્રવ્ય હોય, તમે તમારા ઠાકોરજીને વિનિયોગ કરાવો અને એ પ્રસાદના રૂપમાં લે, એ પ્રસાદ છે. કોઈ વૈષ્ણવ પોતાના ઘરમાં આ મર્યાદાથી સેવા કરતો હોય તો એ પ્રસાદ આપણે ગ્રહણ કરી શકીએ. ગુરુ પણ, અમે લોકો પણ જો આ મર્યાદા શ્રી મહાપ્રભુજીની પાલન કરતા હોઈએ તો એ પ્રસાદ અમારા ઘરમાં તમે પણ પ્રસાદ લઈ શકો, નહીં તો અમે પણ દેવદ્રવ્ય ખાઈએ છીએ જો અમારા ઘરમાં આ સમર્પણની મર્યાદા સચવાતી ન હોય તો. આ સિદ્ધાંત બધાય માટે એક સમજી લ્યો, અમારી માટે, વલ્લભકુલ માટે, વૈષ્ણવ માટે, મર્યાદી માટે, સામાન્ય વૈષ્ણવ માટે સિદ્ધાંત એક જ હોય છે. બધાય માટે જુદા જુદા સિદ્ધાંત નથી કે બધાય અલગ અલગ પાળવાના હોય, સિદ્ધાંત એક જ હોય છે અને એ સિદ્ધાંતની મર્યાદા કોઈ તોડી શકતું.